કલ્પના કરો, એક એવું જંગલ જ્યાં દરેક પાંદડું જીવતું છે, જ્યાં દરેક અવાજ કોઈ રહસ્ય છુપાવે છે. આ છે amazon jungle, દુનિયાનું સૌથી મોટું, સૌથી ઘનઘોર અને સૌથી રહસ્યમય વરસાદી જંગલ. આ ફક્ત એક જંગલ નથી, આ છે ધરતીનું હૃદય, આ છે ધરતીનો શ્વાસ. એમેઝોન, દુનિયાની વિશાળ અજાયબી. દક્ષિણ અમેરિકાના નવ દેશોમાં ફેલાયેલું એમેઝોન જંગલ લગભગ પંચાવન લાખ ચોરસ કિલોમીટર વિસ્તારમાં ફેલાયેલું છે. અહીં એટલું બધું છે કે માનવ આંખે બધું જોઈ શકાતું નથી અને માનવ મગજ બધું સમજી શકતું નથી. બ્રાઝિલ, પેરુ, કોલંબિયા, આ તમામ દેશો માટે એમેઝોન જીવન રેખા સમાન છે. એમેઝોન નદી, જીવનની ધમની. આ જંગલની વચ્ચે વહે છે એમેઝોન નદી, દુનિયાની સૌથી શક્તિશાળી નદીઓમાંની એક. હજારો નાની નદીઓ તેનો સાથ આપે છે. વૈજ્ઞાનિકો કહે છે, દુનિયાનું લગભગ વીસ ટકા મીઠું પાણી આ જ નદી તંત્રમાં સમાયેલું છે. જ્યાં નદી વહે છે ત્યાં જીવન ફૂલે ફાલે છે. જીવજંતુઓની અદ્ભુત દુનિયા. એમેઝોન જંગલ એટલે જૈવ વિવિધતાનો ખજાનો. દુનિયાની લગભગ દસ ટકા જાણીતી પ્રજાતિઓ માત્ર અહીં જ જોવા મળે છે. વિશાળ એનાકોન્ડા, જીવતો અજગર. એમેઝોનનું સૌથી ભયાનક નામ ગ્રીન એનાકોન્ડા, દુનિયાનો સૌથી ભારે સાપ. લંબાઈમાં પચીસથી ત્રીસ ફૂટ સુધી અને વજન બસો કિલોથી વધુ. સ્થાનિક લોકો કહે છે કે જંગલના ઊંડા પાણીમાં એવા એનાકોન્ડા પણ છે જે નાવને પણ ઘેરી શકે. એનાકોન્ડા શિકાર કરતો નથી, તે રાહ જુએ છે. એક ક્ષણ, અને પછી શિકારને ચક્કર મારી ધીમે ધીમે શ્વાસ બંધ કરી દે છે. હરણ, કૂતરા, જંગલી સુઅર, અહીં સુધી કે ક્યારેક જેગુઆર પણ. માનવ માટે એનાકોન્ડા દુર્લભ છે, પણ જે જોયા છે એ લોકો આજ સુધી તે નજર ભૂલી શક્યા નથી. જેગુઆર, અદૃશ્ય રાજા.
જો સિંહ જંગલનો રાજા છે, તો એમેઝોનમાં રાજ કરે છે જેગુઆર. આ એવો શિકારી છે જે દેખાતો નથી, પણ હંમેશા હાજર હોય છે. જેગુઆરની સૌથી ખાસ વાત, તે સીધું ખોપરી ભેદીને શિકાર કરે છે. તે ઝાડ પર ચઢે છે, પાણીમાં તરે છે અને અંધારામાં પણ જોઈ શકે છે. ઘણા આદિવાસીઓ માને છે કે જેગુઆર માત્ર પ્રાણી નથી, પણ જંગલની આત્મા છે. બ્લેક કાઇમન, પાણીનો શૈતાન. એમેઝોનના નદીઓમાં એક એવો શિકારી છે જેને જોઈને લોહી ઠંડુ પડી જાય. બ્લેક કાઇમન, લંબાઈ પંદરથી વીસ ફૂટ, જબડા એટલા શક્તિશાળી કે હાડકાં ચીરવી નાખે. રાતે જ્યારે તમે નદી તરફ જુઓ અને પાણીમાંથી બે લાલ આંખો ચમકે, તો સમજી જજો, મોત તમને જોઈ રહી છે. કાઇમન પાણીમાં રાજ કરે છે અને એનાકોન્ડા સાથે પણ તેની લડાઈ થઈ શકે છે. જાયન્ટ ઓટર, દેખાવમાં ક્યુટ પણ સ્વભાવમાં ખતરનાક. આ દેખાવમાં ક્યુટ લાગે છે, પણ ભૂલ ન કરશો. જાયન્ટ ઓટર એમેઝોનના સૌથી એગ્રેસિવ પ્રાણીઓમાંનું એક છે. લંબાઈ લગભગ છ ફૂટ, પણ તે જૂથમાં હુમલો કરે છે. કાયમન, માછલીઓ અને જો જોખમ લાગ્યું તો માનવ પર પણ. આદિવાસીઓ કહે છે કે જાયન્ટ ઓટરનો વિસ્તાર ક્યારેય ભંગ ન કરવો. હાર્પી ઈગલ, આકાશનો શિકારી. એમેઝોનના આકાશમાં એક એવો પક્ષી છે જે વાંદરાને પણ ઉઠાવી જાય. હાર્પી ઈગલ. પાંખો ફેલાવીએ તો સાત ફૂટ સુધી. તે ઝાડની ટોચ પરથી એક ઝપાટામાં સ્લોથ, વાંદરા અને મોટા પક્ષીઓનો શિકાર કરે છે. તેનો હુમલો એટલો ઝડપી છે કે શિકારને ખબર પણ નથી પડતી. જાયન્ટ સાઉથ અમેરિકન ટેપીર, જંગલનો ભૂત. રાતના અંધારામાં એક મોટો પડછાયો હલનચલન કરે, આ છે ટેપીર. દેખાવમાં અજીબ, નાક હાથી જેવી, શરીર સુઅર જેવું. ટેપીર બહુ ઓછું દેખાય છે અને ખૂબ જ શરમાળ છે, પરંતુ જો ખૂણામાં ફસાઈ જાય તો ઘાતક બની શકે છે. પોઈઝન ડાર્ટ ફ્રોગ, નાનું શરીર, મોત ભરેલું. એમેઝોનમાં ખતરો હંમેશા મોટો જ હોય એવું નથી. પોઈઝન ડાર્ટ ફ્રોગ નાનું છે, પણ તેની ઝેરી શક્તિ એટલી છે કે એક દેડકો દસ માણસોને મારી શકે. આદિવાસીઓ તેના ઝેરથી તીરો બનાવે છે. રંગ જેટલો ચટાકેદાર, મોત એટલી નજીક.
ગ્રીન એનાકોન્ડા અને બ્લેક કાઇમનની લડાઈ. ક્યારેક એમેઝોનમાં બે દાનવો સામસામે આવે છે, એનાકોન્ડા વર્સિસ બ્લેક કાઇમન. એક તરફ શક્તિશાળી જબડા, બીજી તરફ લપસતી લપેટ. આ લડાઈ કલાકો ચાલે છે અને કોણ જીતશે તે કુદરત નક્કી કરે છે. એવા પ્રાણી જે હજી ઓળખાયા નથી. વૈજ્ઞાનિકો કહે છે, એમેઝોનમાં આજે પણ એવા મોટા પ્રાણીઓ હોઈ શકે છે જે માનવ હજી ઓળખી શક્યો નથી. ઘણા કેમેરા ટ્રેપમાં અજીબ પડછાયા, અજાણી ચીસો. શું આ ફક્ત કલ્પના છે કે હજી કંઈક છુપાયેલું છે? એમેઝોન ફક્ત પ્રાણીઓનું જ ઘર નથી, આ છે હજારો વર્ષ જૂની માનવ સંસ્કૃતિઓનું વસવાટ સ્થાન. ચારસોથી વધુ આદિવાસી જાતિઓ આ જંગલમાં વસે છે. આ લોકો માટે જંગલ દવાખાનું છે, શાળા છે અને દેવસ્થાન પણ છે. તેઓ પ્રકૃતિને જીતતા નથી, પ્રકૃતિ સાથે જીવતા શીખે છે. ધરતીના ફેફસા. ઘણીવાર એમેઝોનને અર્થ્સ લંગ્સ કહેવામાં આવે છે, કારણ કે આ જંગલ લાખો ટન કાર્બન ડાયોક્સાઇડ શોષી લે છે, વરસાદી ચક્ર નિયંત્રિત કરે છે અને ધરતીના વાતાવરણને સંતુલિત રાખે છે. એમેઝોન સ્વસ્થ છે તો ધરતી સ્વસ્થ છે. ખતરાની ઘંટડી. પણ આ સ્વર્ગ આજે જોખમમાં છે. દર વર્ષે હજારો ચોરસ કિલોમીટર જંગલ કાપી નાખવામાં આવે છે. લાકડું કાપ, ખનન, ખેતી અને માનવ લાલચ, આ બધું એમેઝોનને ધીમે ધીમે મારી રહ્યું છે. આગ, માનવ બનાવેલ વિનાશ. છેલ્લા વર્ષોમાં લાગેલી ભયાનક આગ કુદરતી ન હતી. આ આગ હતી માનવ દ્વારા લગાવવામાં આવેલી. વૃક્ષો ભસ્મીભૂત થયા, પ્રાણીઓ મર્યા અને આદિવાસીઓના સપના તૂટી ગયા. આશા હજુ જીવંત છે, પણ હજી બધું ખતમ થયું નથી. વિશ્વભરના વૈજ્ઞાનિકો, પર્યાવરણ પ્રેમીઓ અને આદિવાસી સમુદાયો એમેઝોનને બચાવવા માટે આજે પણ લડી રહ્યા છે. પુનર્વનાયનીકરણ, કાયદેસરની સુરક્ષા અને જાગૃતિ, આ છે આશાની કિરણ. પણ યાદ રાખજો, એમેઝોન ફક્ત દક્ષિણ અમેરિકાનો નથી, એમેઝોન આપણા સૌનો છે. જો એમેઝોન બચશે તો ધરતી બચશે, અને જો આપણે આજે ચૂપ રહીશું તો આવતી પેઢી આપણને ક્યારેય માફ નહીં કરે. સમય આવી ગયો છે પ્રકૃતિને બચાવવાનો.